ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના વરલ ગામે ફેંકેલા આધારકાર્ડ, ચૂંટણી કાર્ડ અને અન્ય સરકારી કાર્ડ મળી આવ્યા હતા અને આ કાર્ડ મળી આવ્યા જેમાં પોસ્ટ ઓફિસ બહાર ફેંકેલા આધાર કાર્ડનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સરકારી તંત્રની એક ઘોર બેદરકારી સામે આવી હતી. વરલ ગામની પોસ્ટ ઓફિસ બહાર કેટલાક ફેંકેલા આધાર કાર્ડ મળી આવ્યા હતા અને આવી ઘટના અવારનવાર ઘટતી હોય. અગાઉ પણ પહેલા આધાર કાર્ડ આવી રીતે રસ્તા પરથી મળ્યા હતા. ત્યારે આ સવાલ થઈ રહ્યો છે કે આવી ઘટના શા માટે વારંવાર બની રહી છે કે જે લોકોએ આધાર કાર્ડ કઢાવ્યા હોય તે આધાર કાર્ડની રાહ જોઈ અને આજે પણ આવશે, કાલે આવશે જેવી રાહ જોતા હોય છતાં પણ આજ દિન સુધી તેઓને આધાર કાર્ડ મળ્યા નથી. ત્યારે રસ્તા પર ફેંકેલા આધાર કાર્ડને લઈ અનેક સવાલો જે છે તે તંત્ર પર ઉઠી રહ્યા છે.